સાબરકાંઠાના વિજયનગર તાલુકાના ઇટાવડી ગામમાં ગ્રામજનો દ્વારા પાદર માતા એટલે કે ધરતી માતાની પ્રકૃતિ પૂજા કરવામાં આવી. વધુ માહિતી આપતા વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે યુગો યુગોથી, વર્ષોથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજયનગર તાલુકાના આદિવાસી સમાજના તમામ ગામડાઓમાં પાદર માતા, ખાસ કરીને પ્રકૃતિ દેવનું પૂજન દર વર્ષે કરવામાં આવતું હોય છે. જેમાં ખાસ કરી ચોમાસામાં પ્રથમ પખવાડિયાનો વરસાદ પડતાની સાથે અને વરસાદ ના પડે તો નવા વર્ષની ઉજવણીના રૂપે હર્ષોલ્લાસ સાથે ધરતી માતાને રીઝવવા માટે ખાસ સંપૂર્ણ ગામ ભેગું થઈ તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. જેમાં 7 પ્રકારના ધન જેવા કે અડદ, મગ, તુવેર, મકાઈ, તલ, ઘઉં, ચણા, જવ જેવા અનેક ખેતીમાં પાકતા અનાજ એકત્ર કરી ધરતી, આકાશ, પાતાળ, વાયુ, અગ્નિ, હવા, પશુ, પક્ષી જેવા અનેક કુદરતી રીતે ઉત્પન્ન થયેલ તમામ જીવજંતુની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ માતાજીની ગામમાં શોભાયાત્રા કાઢી ગંગા નદીમાં પધરામણી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ ગામમાં શાંતિ રહે, વધુમાં વધુ અનાજ ઉત્પન્ન થાય, નદી નાળા ઉભરાઈ જાય, ગામમાં કોઈપણ જાતનો રોગચાળો ના આવે એ હેતુથી ખાસ પૂજા પાઠની આહુતિ આપી પ્રસાદનું વિતરણ કરવામાં આવતું હોય છે અને છેલ્લે વૃક્ષારોપણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવતી હોય છે. Bureau chief Vijaybhai Patel, Azad media live, Sabarkantha.